સુરતના માંગરોળમાં ચાર પગનો આતંક વધ્યો. દીપડાઓ નરભક્ષી બનતા તાલુકામાં ફફડાટ. માંગરોળ તાલુકામાં બે દિવસ પહેલા મહિલાનો શિકાર કર્યો હતો. હવે વાંકલ ગામે દીપડાએ વાછરડીનું કર્યું મારણ. માંગરોળના આંબાવાડી મજૂરી કરતા પશુપાલકના પશુનું મારણ કરતા ફફડાટ. શિડ્યુલ વનમાં આવતા દીપડા હવે નરભક્ષી બની રહ્યા છે. વન વિભાગ પાંજરા ગોઠવે છે, દીપડા પકડાય છે, પણ ફરી દીપડાનો આતંક શરૂ થઈ જાય છે. ક્યાં સુધી દીપડાના હુમલામાં નિર્દોષ પશુ અને માણસો મરતા રહેશે? પશુપાલકને વન વિભાગ વળતર ચૂકે એવી માંગ.
વસાવા શૈલેષભાઈ સોમાભાઈ. હું વાંકલ ગામે વિઠ્ઠલભાઈ લાખાભાઈ ખૂટની વાડીમાં નોકરી કરું છું. મારી કને સાત ગાયો જેવી છે, એમાંથી એકે આજે દીપડાએ ફીકી કાઢી છે.
આ ઘટના ક્યારે બની અને ક્યારે ખબર પડી તમને?
રાતના.
વન વિભાગ પાસે શું માંગ કરી રહ્યા છો તમે?
આ પિંજરુંની વ્યવસ્થા કરી આપે એટલું એ છે.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.